પરીક્ષામાં સવાલ પૂછાય છે કે 1 થી 50 સુધીની અવિભાજ્ય સંખ્યા લખો, તો એને યાદ કેવી રીતે રાખવી? ચાલો જોઈએ. તો પહેલા આપણે યાદ રાખવાની ટુકડે ટુકડે. 1 થી 10 માં કઈ કઈ આવે? તો 2, 3, 5, 7. 11 થી 20 માં 11, 13, 17, 19. 21 થી 30 માં 23 અને 29. 31 થી 40 ની અંદર 31 અને 37. જ્યારે 41 થી 50 માં 41, 43 અને 47. તો આવી જ રીતે અવિભાજ્ય સંખ્યાઓ જેવી બધી જ બાબતો ગણિતની યાદ રાખવા માટે આજે જ ખરીદો ગણિતની પોટેટો બેચ, જેમાં ધોરણ 6 ની ફી માત્ર રૂપિયા 365, આખા વર્ષની ફી છે હો. ધોરણ 7 અને ધોરણ 8 ની ફી છે માત્ર રૂપિયા 499. તો આજે જ ખરીદો. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી લો 7046222254 પર અને આજે જ ડાઉનલોડ કરો આપણી એપ્લિકેશન, જેની લિંક આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. જોજો, વધારે માહિતી મેળવવા માટે કોન્ટેક્ટ કરવાનું ભૂલી ન જતા.